સિહોર શહેર કોંગ્રેસ દ્વારા પાણીના પ્રશ્નને લઈને આશ્ચર્યજનક કાર્યક્રમ સાથોસાથ આવેદનપત્ર પાઠવ્યું.
થોડાક હલ્લા એમ સાઈડમાં બીજા વાર આવે.
પ્રેમ આપીએ, આ કાંઈ આ કાંઈ થોડું કાંઈ નફરત તો નથી આપતા ને, પ્રેમ આપીએ છીએ અમે. પ્રેમ આપીએ છીએ, નફરત તો નથી આપતા.
હા હા.
પ્રેમ પ્રેમ આપીએ છીએ, નફરત તો નથી આપતા. આપણે જોડવાનું કામ કરવાનું છે બધાને.
હમ
છેલ્લા સાહેબ છેલ્લા સાહેબ સાતક દિવસ છેલ્લા છેલ્લા સાતેક દિવસથી, બરોબર, દરેક વોર્ડના મહિલાઓ અહીંયા મોરચા લઈને આવે છે.
સુરેશભાઈ, સાઈડમાં આપણે માથું જ દેખાય ખાલી. હા.
બેડા સરઘસ અને ટાંકા એ હકીકતમાં તો પ્રાચીન શબ્દ થઈ જવો જોઈએ. જો આ આ ભાજપ સરકાર વિકાસની જે વાતો કરે છે, એવો જો વિકાસ થયો હોય તો બેડા સરઘસ અને ટાંકા એ પ્રાચીન શબ્દ થઈ જવો જોઈએ.
હમ
પણ અત્યારે આપણે આ જે વિકાસની જે વાતો કરે છે આ સરકાર, એ આ સરકારની જે વિકાસની વાતોમાં ત્યાં અત્યારે આજની મહિલાઓને હેરાન થવું પડે છે. એક નંબરમાંથી મહિલાઓ આવે, બે નંબરમાંથી મહિલાઓ આવે, પાંચ નંબરમાંથી મહિલાઓ
વધારે વળવા
છ નંબરમાંથી આવે છે.
આવે, છ નંબરમાંથી આવે, બરોબર છે. અને જ્યારે સાહેબ અમે રજૂઆત કરીએ છીએ, બરોબર છે, ત્યારે અમને એક જ જવાબ મળે છે કે કામ ચાલુ છે, સંતોષકારકમાં આવીએ છીએ પાણી માટે, બરોબર છે. અત્યારે તો સમજી લો કે મહિલાઓનો છે એટલો બધો આક્રોશ છે સિહોરમાં, બરોબર છે, કે અમારી પાસે તો અને બધા આગેવાનો પાસે એટલી બધી ફરિયાદો આવે છે, બરોબર. વિરોધ પક્ષ તરીકે અમારે જે લોકોની જે સમસ્યા હોય એને ઉજાગર કરવી અમારી પ્રાથમિક ફરજ છે, બરોબર છે. એટલે અમે તંત્રનું ધ્યાન દોરવા માટે આજે રામધૂન કરીને અમે તંત્રનું ધ્યાન દોરવા માગીએ છીએ. ચીફ ઓફિસર સાહેબનું ધ્યાન દોર, મીડિયાવાળા બધા છે ખાસ નોંધ લે, અમે ચીફ ઓફિસર ઓફિસર સાહેબનું પાણીનું અનિયમિત વિતરણ, દુર્ગંધયુક્ત પાણી જે વિતરણ થાય છે એની માટે ચીફ ઓફિસરનું ધ્યાન દોરવા માટે, એસડીએમ સાહેબનું ધ્યાન દોરવા માટે, કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા માટે, ધારાસભ્યનું ધ્યાન દોરવા માટે, પ્રભારી મંત્રીનું ધ્યાન દોરવા માટે અમે આજે સિહોર શહેર કોંગ્રેસ સમિતિ તરફથી રામધૂનનો એક કાર્યક્રમ રાખ્યો હતો કે જેથી કરીને શાસકોને સદબુદ્ધિ મળે અને સિહોરની મહિલાઓને કોઈ હેરાન ન થાય, નિયમિત પાણી મળે, દુર્ગંધવાળું જે પાણીની ફરિયાદ છે ફરિયાદ દૂર થાય, ફિલ્ટરવાળું પાણી મળે.
રામધૂનનો
અત્યારે આજના સમયમાં મહિલાઓને જો પાણી માટે આટલા વલખા મારવા પડતા હોય ને હેરાન થવું પડતું હોય તો આપણી આપણી બહુ જેને કહેવાય કે આપણે
ઈ શિયાળામાં
આવડે
આપણી માટે શરમજનક શરમજનક વાત છે, આપણી
પાણીનો સ્ટોક તો છે જ પાછો એમ.
પાણીનો સ્ટોક છે, અનઆવડત છે.
શરમજનક વાત છે. અને ગૌતમેશ્વર તળાવ પૂરેપૂરું ભરેલું હોવા છતાં આપણે મહી પર એટલું પાણી વેચાતું લેવું પડે.
બાર દિવસે નળ આવે એટલે બહુ કહેવાય ને.
આપણે આપણી સાહેબ કાલ પ્રેસ not છે, આપણી સાહેબ કાલ પ્રેસ not છે કે મહી પર્યટની લાઈનમાં ડિસ્ટર્બ સર્જાતા પાણી ઓલું થયું છે, પણ આપણે એવું કોઈ વ્યવસ્થા જ ગોઠવી નથી કહેતા. સત્યાવીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન પછી આપણે જો અમુક લોકો લોકોને સિહોરના લોકોને નિયમિત પાણી મળે, ફિલ્ટરવાળું પાણી મળે એવી વ્યવસ્થા ન ગોઠવતા હોય તો શાસક પક્ષના પ્રમુખને કોઈ રજૂઆત કરવાનો અધિકાર જ નથી.
હા, શાસનમાં
મારે એમ કહેવું છે, શાસક પક્ષના રજૂ પ્રમુખને કોઈ રજૂઆત કરવાનો અધિકાર નથી.
અધિકાર
રેઝિગ્નેશન આપી
સત્યાવીસ વર્ષનું શાસન તો કર્યું છે, શું કર્યું
શાસક તો એનું હતું, એનું
રેઝિગ્નેશન આપી દેવું
શું કર્યું કર્યું શું સત્યાવીસ વર્ષ
હતું.
પાલિકામાં
સત્યાવીસ વર્ષના શાસનમાં કર્યું છે શું?
પચીસ વર્ષના શાસનમાં હું કર્યું?
પત્રકાર પત્રકાર મિત્રો અહીંયા હાજર છે બધા. ગુજરાત સમાચારમાં પ્રેસ not એટલી આવે છે, દૈનિક ભાસ્કરમાં નોટ એટલી પ્રેસ not એટલી આવે છે, સંદેશમાં આવે છે, પરિવર્તન સંદેશમાં આવે છે, શંખનાદમાં એટલા ન્યૂઝ આવે છે. લોકશાહી અખબારો તરીકે વર્તમાનપત્ર પૂરેપૂરી લોકોની સમસ્યા ઉજાગર કરે છે.
નોંધ લે છે, અમે રજૂઆત કરી.
વિરોધ પક્ષ તરીકે અમે પણ એના સમસ્યાને ઉજાગર કરીએ છીએ, પણ તંત્રનું સાહેબ ધ્યાન દોરાતું નથી. એટલે અમે આજે રામધૂનનો કાર્યક્રમ રાખ્યો હતો. અને હજી જો રામધૂનના કાર્યક્રમથી તંત્રની આંખ નહીં ખુલે અને ત્રણ દિવસમાં જે પાણીનું વિતરણ રેગ્યુલર નહીં થાય તો અમારે ના છૂટકે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવું પડશે, માંડવા નાખીને બેહવું પડશે. સિહોરના લોકોને, સિહોરની મહિલાઓ, મારી બેન દીકરીઓ પાણી માટે હેરાન થાય, congress પક્ષ કોઈ દી નહીં ચલાવી લે. ત્યાં સાહેબ આપ ગંભીર નોંધ લેજો, એની અમે રજૂઆત કરીએ છીએ.
Thank you.
સત્યાવીસ વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર સિવાય કાંઈ પત્રકાર મિત્રો, અહીંયા ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર સિવાય કાંઈ થયું નથી,
ભ્રષ્ટાચાર સિવાય કોઈ નથી.
અને ભાજપ વાળા તો
એકલો ભ્રષ્ટાચાર.
અને પાછા અત્યારે પ્રમુખો રજૂઆત કરવા આવે છે, પ્રમુખો રજૂઆત કરવા આવે છે કે પાણી આપો, તો તમે
એના અમે
આ આ પાંચ નંબરના વોર્ડમાં જ રહે છે, બરોબર છે.
પંચાયત વર્ષના વડામાંથી ક્યાં ગયા હતા? સત્યાવીસ વર્ષ હું કર્યો? એકલો ભ્રષ્ટાચાર કર્યો સિહોરમાં,
બાર દિવસથી પાણી નથી મળ્યું, પૂછો તમે.
નહીં અને મોઢામાં નાખ્યા બધા, આ એનું પરિણામ છે.
ભ્રષ્ટાચાર કર્યો એકલો પાણીમાં, રોડમાં, રસ્તામાં, ગટરમાં, રોડ, રસ્તા, ગટરમાં બધા ભ્રષ્ટાચાર જ કર્યો, બીજી વાત નહીં.
આ ભ્રષ્ટાચાર એ નહીં નહીં, એ તો આ જ થયું છે.
પાછા થોડાક હટવું જોઈએ તો હું મારા હરખું આવે.
બે મહિનામાં સાહેબ એમ કહે છે કે બે મહિનામાં અમે બધું રેગ્યુલર કરી નાખશું, પણ
કેટલાક દબાવું હું તમારથી બોલા.
કરો સાહેબ, આમાં મુશ્કેલી છે
એક માસ્ટર પ્લાન બનાવો સાહેબ. મેં આમાં મેં આમાં લખેલું છે, વોટર હાઉસના જે કંઈ અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, એને સાથે રાખીને સંકલન કરો, બરોબર છે. કોઈને કોઈ જવાબ, કોઈ
પાછળ ઉગડી કરીએ જાય મારી
અને મહા
કર્મચારી કઈ જવાબદારી,
બાજુ.
મુશ્કેલી છે સાહેબ.
કોઈ કર્મચારી સાહેબ જવાબદારી ન થતી હોય.
ટાંકાના ચારસો રૂપિયા લે છે બિચારા, બિચારા કરે હું
હા,
પંદર પંદર દિવસ આપણે પાણી આવે તો આપણે પંદર પંદર દિવસ ચોથા ચાર વોર્ડમાં પંદર પંદર દિવસે પાણી આવે.
એ ચેતન સાંભળો દે સાહેબ ને, સાંભળો દે સાહેબ ને, સાંભળો દે ભાઈ.
સાહેબ, કાંઈક બોલો, સાંભળવા દો તો.
તે દિવસે ઓલો દુર્ગંધ વાળો પ્રશ્ન હતો તો રજાના દિવસે રવિવાર હતો, મેં તરત જ ત્યાં કીધું હાલો બતાવું, બરોબર. અને એ તાત્કાલિક
હવે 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 હવે
સાહેબ, એમાં તો
એનું
સાહેબ હવે સાહેબ સમસ્યાની
ફિલ્ટર ફિલ્ટર
નિરાકરણ એ કરી નાખ્યું હતું આપણે.
હવે હવે સમસ્યાની પરાકાષ્ઠા આવી ગઈ છે.
પ્લાન્ટ ચાલુ ન થાય, દુર્ગંધયુક્ત કઈ
હવે
આ
રીતે તમે દૂર કરશો?
સમસ્યાની પરાકાષ્ઠા આવી ગઈ
સત્યાવીસ વર્ષ સાહેબ, સત્યાવીસ વર્ષથી ભાજપ બેઠું
હવે એનું રિપીટેશન નહીં થાય એનું કારણ છે, પણ એ અત્યારે આપણે બધી એની ચર્ચા નહીં.
ના ભાઈ, સાંભળીને હવે વ્યવસ્થિત વાત કરતા હોય કાંઈક.
જે ઓલો પ્રશ્ન થઈ ગયો હતો કે ડાયરેક્ટ પાણી આવી ગયું.
છે. અમે સાહેબ અમે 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 સાહેબ અલ્ટિમેટમ આપ્યું છે, બરોબર છે. તંત્ર નોંધ લે, ત્રણ દિવસમાં જો પાણી વિતરણ ને દુર્ગંધવાળું પાણી બંધ નહીં થાય, બરોબર
ના ના, અમે અમારા પૂરા પ્રયત્ન કરીએ.
નહીં કરો જ કે પાણી તો સ્ટોક તો પૂરતો છે
છે, તો અમારે ના છૂટકે આંદોલન કરવું પડશે.
પાણી છે તે આવડત નથી.
અમારે ના ફિલ્ટર પ્લાન્ટ ચાલુ હોય તો
હોય સાહેબ કોઈ દી.
અરે પણ હું રવિવારે, લે, હું રવિવારે જઈને આવ્યો ને, અત્યારે
વેચાતું પાણી હું કામ લ્યો છો તમે? એમની તો વેચાતું પાણી હું કામ લઈ છીએ?
તો સાહેબ પંદર પંદર દિવસ પાણી કેમ આવે પણ?
અત્યારે જવું તો અત્યારે આપણે જઈએ. હાલો અત્યારે
તો વેચાતું પાણી હું કામ લઈ છીએ આપણે? એમની આપણે વેચાતું પાણી હું કામ લઈ છીએ મહી ફરિયાદમાં?
તો મય પડે તો આપણે પાણી રહી
એના મેં ઓલો સેમ્પલ એ લેવડાવ્યું આમની પાસેથી, બરોબર.
નહીં નહીં સાહેબ, ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, બરોબર છે.
સાહેબ, ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, ફિલ્ટર પ્લાન્ટ ચાલુ હોય તો તમને અભિનંદન આપીએ.
ફિલ્ટર પ્લાન્ટમાં ફિલ્ટર પ્લાન્ટમાં ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે, બરોબર છે. આની તપાસ પૂરેપૂરી
કોઈ
એટલે પત્રકાર
થઈ નથી,
ભ્રષ્ટાચાર એમાં.
મિત્રો, સાહેબ કે છે હો ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે એમ જોજો તમે.
તંત્રએ સહયોગ કર્યો નથી કોઈ દિવસ.
સાહેબ, એક હકીકત છે, નાના કર્મચારી છે ને કે જનતા ભોગવે છે.
અને સાહેબ પંદર પંદર દિવસે પાણી આવે,
એટલે ઓલા ઓલા ટીપણા મેકીને ઉપર ટપક ટપક થાય એવું નથી ને પાછું. અગાસીમાં ટીપણા મેકે, કેમિકલ એમાં નાખે, ઉપર ટપક
અરે ના ના, એ નથી.
ટપક પદ્ધતિ,
ટપક
આ રહ્યું જો,
ટપક પદ્ધતિ.
તમે જાઓ ક્યાં લગીને શરૂ રહે, પછી બંધ થઈ જાય પાછું.
મેં એને આનો સેમ્પલ લેવડાવ્યો હતો. આ કઈ તારીખ?
તો જ મિક્સિંગ થાય ને.
હા હા, એટલે પાછું એ પાછું એટલે એમને એમને એટલે એ એમ કહે છે સાહેબ કે
ફિલ્ટર પ્લાન્ટ ક્યાં કિરણભાઈ ચાલુ છે આપણે?
અરે આ રહ્યું આપણું, આનો આપણે સેમ્પલ
ઉપર ટપક ટપક થાય
પણ એમની જે બે એક મને એક વાતનો જવાબ આપો,
લેવડાય. આજે ફરિયાદ આવી ને એટલે હું પોતે જ
સાહેબ.
ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે ને તમે
મને મને એક વાતનો મને
હા આ રહ્યો, આ રહ્યો, આનો આ ચાલુ.
કાંઈ વાંધો
મને મને સાહેબ એક વાત જવાબ આપો કે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે તો મહી પરેડનું વેચાતું પાણી શું કામ લઈ છે આપણે?
પાણી ઓછું પડે, ન પૂરું થાય.
ના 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 આપણે
અરે
આપણે
છે એ તળાવમાંથી તળાવમાંથી પાણી
હા,
કેટલું એલઈડી આવે આપણે પાણી?
ફિલ્ટરના ટાંકામાં જાય એવી કોઈ વ્યવસ્થા જ નથી કોઈ સાહેબ, એવી કોઈ વ્યવસ્થા જ નથી
આપણે એલઈડી કેટલું એલઈડી પાણી આવે આપણે?
છે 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 છે
કોઈ.
કિરણ ભાઈ જયદેવ છે, ફિલ્ટર
ફિલ્ટરના ફિલ્ટરના ટાંકામાં પાણી જાય, નથી ફિલ્ટર
પણ આપણે
પ્લાન્ટ જ ચાલુ
પાણી નીકળે એવી કોઈ વ્યવસ્થા જ નથી કોઈ.
એલઈડી રોજ રોજનું કેટલું એલઈડી પાણી આવે આપણે?
આપણે એવું હોય તો તમે બે ત્રણ જણા આપણે આ તમે કયો
એમએલડી.
જાશું જાશું
ત્યારે જઈએ. આજે જવું આજે
આ- આજે નહીં, અમે તમને કહીશું, અમે ત્યાં
બે દિવસ
હા, અમે ફિલ્ટર આપણે તપાસ કરો.
પહોંચશું, તમને ફોન કરશું.
એ ભાઈ,
મને મને
એમાં હું અમે અહીંથી જઈએ પછી ત્યાં પછી બધું શરૂ થઈ જાય પાછું, એવું થાય.
આપણે તપાસ કરીએ, તપાસ કરો આપણે.
આ તો એવું છે.
ના ના એવું નથી, ના ના એવું
હું હું એટલે ચોરને પકડવાના તો હુતા જ પકડાય, આ જેવું છે આ બધું.
એટલે સાહેબ સાહેબ જવું પડશે.
હું હે
તમે મને કહેજો, એવું હોય તો મને કહેજો, હું તરત
હવે તમને સાહેબ
હવે
જો હું આ ગામમાં હું અહીંયા જ રહું છું, તમે સમજ્યા?
આ- ઊભા રહો. તમને ખબર નહીં.
હું કઈ ભાવનગર થી ahemdabad
હવે હું મારી વાત સાંભળો.
અમને સાહેબ ખબર હોય બધી.
બજારમાં કેટલા દિવસથી ગટર શરૂ છે તમને ખબર છે?
કેટલા દિવસ છે કેટલા દિવસ છે સર?
કેટલા દિવસથી ગટર મેઇન બજારની ગટર કેટલા દિવસથી શરૂ છે?
કેટલા દિવસ ચાલુ છે?
સાહેબજી,
ઢેલો ઢેલો છે કે નહીં છે?
દર્શકભાઈ,
આ કેટલો દિવસથી ગટરનું પાણી શરૂ છે?
અઠવાડિયાથી ગટરનું પાણી રસ્તામાં ચાલુ છે સાહેબ.
અત્યારે તમે જોવો છો
બધી જગ્યાએ
હવે જે રોડ બન્યો ને, રોડ બન્યો ને એને પાણી પાવાની જરૂર જ ન રહી.
આ ઉભા રોડે છે, ઉભા રોડે પાણી આવે છે, ઉભા રોડે પાણી આવે છે.
આ લોકો. તમે તમે નવા નવા છો સાહેબ, તમે હવે તો વાકેફ હો,
તો
આ બધા દૂધ બનાવે,
પણ આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય બીજું કર્યું જ નથી.
આઠ દિવસ એક દારૂ ગટર ઉભરાણી.
રોડમાં ભ્રષ્ટાચાર, ગટરમાં ભ્રષ્ટાચાર, પ્રધાનમંત્રી આવાસમાં યોજનાનો
આ લોકો દૂધ બનાવવાના ધંધા સિવાય કાંઈ કર્યું નથી.
જેને જે કર્યું હોય એ, પણ હવે બંધ થાય સારું એમ આપણે એમ માનીએ,
ભ્રષ્ટાચાર.
લોકોને તો દૂધ બનાવે,
આપણે એમ કે
હવે અમે પૂરું ધ્યાન રાખીએ.
શાંતિ દૂધ બનાવે.
અમે કે હવે ભ્રષ્ટાચારનો પ્રશ્ન હવે તો
સાહેબ, તમે આજે તમને આઈડિયા આવી જશે.
ના, ભ્રષ્ટાચારની વાત નથી કરતા અમે, પણ હવે છે ને સિસ્ટમ સુધારી.
નમસ્કાર. છેલ્લા સાતેક દિવસથી સિહોરના વિવિધ વોર્ડમાંથી મહિલાઓ અહીંથી બેડા સરઘસ અને મોરચા સ્વરૂપે સિહોરના ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા માટે આવતા હતા કે અમને અનિયમિત પાણી મળે છે, દસ બાર દિવસે પાણી મળે છે, અમુક વોર્ડમાં તો દસ બાર દિવસે પાણી મળે છે અને જે પાણી મળે છે એ પણ દુર્ગંધવાળું પાણી મળે છે. એની માટે સિહોરના ચીફ ઓફિસરને મહિલાઓએ વારંવાર રજૂઆત કરી, પણ પરિણામ જુઓ તો પરિણામ શૂન્ય આવે છે. એટલે સિહોર congress પક્ષ પાસે જ્યારે આવી ફરિયાદો આવી ત્યારે આજે અમે એક આશ્ચર્યજનક કાર્યક્રમ, એટલે કે આપણા સૌના જે આરાધ્ય દેવ છે ભગવાન રામ, એની રામધૂન બોલાવીને વહીવટીતંત્રનું ધ્યાન દોરાય એ માટે સિહોરના ચીફ ઓફિસરનું ધ્યાન દોરાય, સિહોરના એસડીએમ સાહેબનું ધ્યાન દોરાય, કલેક્ટર સાહેબનું ધ્યાન દોરાય, ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરાય, પ્રભારી મંત્રીનું ધ્યાન દોરાય એ માટે અમે એક સિહોર congress પક્ષ તરફથી રામધૂનનો એક કાર્યક્રમ રાખ્યો હતો કે જેથી કરીને અધિકારીઓને ખબર પડે કે સિહોરના લોકો પાણી માટે કેટલું ટળવળે છે, સિહોરની મહિલાઓ, બેન દીકરીઓ પાણી માટે કેટલા વલખા મારે છે અને પોતાનું બધું કામકાજ પડતું મૂકીને વારંવાર સિહોર નગરપાલિકામાં રજૂઆત કરવા આવવું પડે છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી સિહોર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને જે વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ખોબે ખોબે મત મળ્યા હોય, હંમેશા ત્યાં ભારતીય જનતા પાર્ટીને લોકોએ પસંદ કરી હોય, એવા વોર્ડમાં પણ જો નિયમિત પાણી ન મળતું હોય તો ખરેખર તો શાસક પક્ષના લોકોએ એકવાર આત્મચિંતન કરવું જોઈએ કે સત્યાવીસ વર્ષના શાસન પછી સિહોરના લોકોને આપણે વિકાસ માટે શું આપી શક્યા.
જ્યાં શાસક પક્ષના પ્રમુખનું જે વિસ્તાર છે ત્યાંથી હજી ગઈકાલે જ તે મહિલાઓનું ટોળું અહીંયા નગરપાલિકા ખાતે આવ્યું અને રજૂઆત કરી કે અમને દસ બાર દિવસથી પાણી મળતું નથી. તો આ બધી સમસ્યાઓ જોતાં એવું લાગે છે કે સત્યાવીસથી ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પાણી વિતરણ માટે કોઈ વ્યવસ્થા જ કરી નથી. સિહોરના લોકોને નિયમિત પાણી મળે અને ફિલ્ટરવાળું પાણી મળે એ હકીકતમાં તો લોકોએ જ્યારે સરકાર ચૂંટીને મોકલી હોય કે નગરપાલિકામાં જેને બહુમતી આપી હોય એ શાસકોએ લોકો માટે ચિંતા કરવી જોઈએ કે આપણે સિહોરના લોકોને આપણે સિહોરના લોકોએ આપણે પાંચ વર્ષ માટે પસંદ કર્યા છે તો આપણે આવતા પાંચ વર્ષમાં સિહોરના લોકોને શું આપી શકશું? કોઈ વિકાસ નથી સિહોરમાં, નથી કોઈ બગીચા, નથી કોઈ નવી સ્કૂલ લાવી શકી. જે સિહોરની જરૂરિયાત છે પાણી, લોકોને પાણી વગર તો ચાલતું જ નથી. એ પાણી માટે પણ જો સિહોરના લોકોને રજૂઆત કરવી પડે અને જો ગુજરાત સરકાર વારંવાર વિકાસની વાતો કરે છે, જો ખરેખર ગુજરાતમાં અને સિહોરમાં વિકાસ થયો હોય તો બેડા સરઘસ અને ટાંકા એ પ્રાચીન શબ્દ થઈ જવા જોઈએ, પણ હજી આજે આપણા કાને આ બધા શબ્દો અથડાય છે. એટલે મને એવું લાગે છે કે સિહોરમાં કોઈ વિકાસ નથી, સિહોરના શાસકોએ લોકોની કોઈ ચિંતા કરી નથી. ટૂંક સમયમાં જ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે સિહોરના લોકો ખૂબ જ હોશિયાર છે.
જનતાને.
બધાએ જોયું છે કે છેલ્લા પાંચ વર્ષમાં આપણે કેટલું હેરાન થવું પડ્યું છે. ચીફ ઓફિસર સાહેબ એમ કીધું કે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે, તો ફિલ્ટર પ્લાન્ટ ચાલુ હોય તો આપણે મહી પર્યટનું વેચાતું પાણી શું કામ લેવું જોઈએ? ગૌતમેશ્વર તળાવ પૂરેપૂરું ભરેલું છે તો આપણે મહી પર્યટનું પાણી શું કામ વેચાતું લેવું પડે? એના પૈસા ખોટે ખોટા આપણે લોકોની પાસેથી જ લેવાના છે, તો લોકોની પર ખોટે ખોટો આર્થિક બોજ શું કામ નાખવો જોઈએ? પણ હકીકત એવી છે કે ગૌતમેશ્વર તળાવ જો પણ ભરેલું પૂરેપૂરું ભરેલું હોય, ઈશ્વરની કૃપા થયેલી હોય, ચોમાસું સારું થયું હોય અને ગૌતમેશ્વર તળાવ જો પૂરેપૂરું ભરાઈ જાય તો પણ શાસકોએ એવી કોઈ ચિંતા નથી કરી કે આપણે દરેક વોર્ડમાં રેગ્યુલર પાણી કેમ આપી શકીએ, એવી કોઈ અંડરગ્રાઉન્ડ વ્યવસ્થા હજી સુધી વિકસાવી નથી શક્યા. ત્યારે આજે અમે ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ મળીને આવેદનપત્ર પણ આપ્યું છે અને રામધૂન બોલાવીને લોકતંત્રનું ધ્યાન પણ દોર્યું છે કે ત્રણ દિવસમાં જો આ બધા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો સિહોર કોંગ્રેસ પક્ષને ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની તંત્ર નોંધ લેવી. પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય congress.